નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ચૌદ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો ઊંચા માર્કેટમાં ફરી એકવાર આપણને જીરા અને અજમાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરોનો આજે ભાવ રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પાંચસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો, વિડીયોમાં નવા આવ્યો હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંચા માર્કેટ યાર્ડના. જીરું ચાર હજાર નેવુંથી છ હજાર પાંચસો રૂપિયા સુધી, વરિયાળી એક હજાર એંશીથી છ હજાર સાતસો રૂપિયા સુધી, ઈસબગુલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર બસો રૂપિયા સુધી, સરસવ બારસો ચાલીસથી પંદરસો રૂપિયા સુધી, રાયડો નવસો એંશીથી નવસો ને એંશી રૂપિયા સુધી, તલ પચીસો રૂપિયાથી છવ્વીસો ને સિત્તેર રૂપિયા સુધી, ધાણા તેરસો રૂપિયાથી તેરસો ને પચાસ રૂપિયા સુધી, ચુવા એક હજારથી બે હજાર નેવું રૂપિયા સુધી અને અજમો અગિયારસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.